નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરના સરગરા ડેમ અને નર્સરી વચ્ચે હુન્ડાઈ કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. મહેસાણાના સુતાર કુટુંબમાં લગ્ન હોવાથી ચોટીલા માતાજીની પહાડે કંકોત્રી મૂકી માતાજીને આમંત્રણ આપી પરત ફરી રહ્યા હતા. લખતર તાલુકામાં ઝમર ગામની સીમથી લઈને વિઠલાપરા ચેકપોસ્ટ સુધીનો સ્ટેટ હાઈવે નંબર 17 ગોજારો સાબિત થઈ રહ્યો છે. હાઈવે ઉપર સાયકલથી લઈને ટ્રેલર ટ્રક સુધીના વાહનના અકસ્માત થઈ રહ્યા છે. ત્યારે આજે મહેસાણાના સુતાર કુટુંબના ચાર સદસ્ય કુટુંબમાં લગ્ન હોવાથી હુન્ડાઈ કાર લઈને ચોટીલા ચામુંડા માતાજી પાસે કંકોત્રી મૂકી અને માતાજીને આમંત્રણ આપવા ગયા હતા. માતાજીની પાળે કંકોત્રી મૂકી પરત મહેસાણા જઈ રહ્યા હતા, ત્યારે ઝમર ગામ પાસ કરી લખતર તરફ આવી રહ્યા હતા, ત્યારે સરગરા ડેમ અને ફોરેસ્ટ વિભાગની નર્સરી વચ્ચે કાર ચાલકે અગમ્ય કારણોસર કાર પરનો કાબુ ગુમાવતા કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે કારમાં સવાર ચારેય વ્યક્તિઓને રૂપટોપમાંથી લખતર નગરમાં શેરડીના રસનો વ્યવસાય કરતા મહારાષ્ટ્રના સેવાભાવી વ્યક્તિ દ્વારા સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. ચારેય વ્યક્તિઓ સહી સલામત રીતે બહાર આવી ગયા, ત્યારે લખતર પોલીસ સ્ટાફના રાજુભાઈ કુસાપરા અને મેહુલભાઈ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ચારેય વ્યક્તિ બહાર આવી ગયા હોય અને કાર બહાર કાઢવા માટે ટ્રેક્ટર સહિત જેસીબી સહિતના સાધનો બોલાવવાની કવાયત ધરવામાં આવી હતી. ત્યારે જાણવા મુજબ ટોચન કરવાની જે ક્રેન છે તેના દ્વારા આ કારને બહાર કાઢવામાં આવી હતી.